મારા પતિ મારી ખૂબ કાળજી લેતા. મારા માટે બધી વસ્તુઓ લાવતા હતા, જ્યારે તેની એટલી ઓકાત ન હતી. મને આશ્ચર્ય થતું કે તે આ બધું ક્યાંથી મેળવે છે. તે મારી મનપસંદ વસ્તુઓ અને જમવાનું લાવતા, પણ રાત પડતા જ તે બીજા રૂમમાં જઈને સૂઈ જતા. તેથી મને આશ્ચર્ય થતું કે જો તે મારી આટલી કાળજી રાખે છે, મારા માટે ઘણી બધી સારી વસ્તુઓ લાવે છે, તો પછી તેને મારામાં રસ કેમ નથી અને તે મારી સાથે કેમ બેસતા નથી, મારી વાત કેમ સાંભળતા નથી, મારા પ્રત્યે તેનું વર્તન કેમ સામાન્ય નથી? એક દિવસ હું બીજા રૂમમાં સંતાઈ ગઈ જેથી તે અહીં આવે ત્યારે મને ખબર પડે કે તે આ રૂમમાં કેમ આવે છે, તે મારી પાસે કેમ બેસતા નથી. પણ મેં મારા પતિને એવી હરકત કરતા જોયા કે મેં મારી આંખ પાસે હાથ રાખી દીધો, કારણ કે તે તો સાવ. મારું નામ નિશા છે. હું ખૂબ સુંદર હતી. મારી ભાભીને મારી સુંદરતાથી નફરત હતી. કહેતી, તારી સુંદરતા એક દિવસ માટીમાં ભળી જશે. હું કહેતી, ભગવાનથી ડરો ભાભી, મેં તમારું શું નુકસાન કર્યું છે? મારી માતા જીવિત હતી. મારા પિતા આ દુનિયામાં ન હતા. પરંતુ જ્યાં સુધી મારી માતા હતી ત્યાં સુધી મારું આ ઘરમાં શાસન ચાલતું હતું. પણ ભાઈને પણ મારાથી નફરત હતી. તે કહેતો હતો કે તારે મારી પત્ની સાથે સ્પર્ધા ન કરવી. આમ તો થોડી હું પણ મગરૂર હતી, કારણ કે હું કંઈ ખોટું સહન કરી શકતી ન હતી. હવે જો તે મારી માતાને સમયસર ભોજન ન આપે અને જૂનું ખાવાનું આપે તો મને ગુસ્સો તો આવે જ ને. એક દિવસ તેને મારી માતાની સામે બગડેલું ભોજન મૂકી દીધું, જ્યારે મારી માતા પહેલેથી જ ડાયાબિટીસની દર્દી હતી. મેં કહ્યું, પહેલાં તો તેની તબિયત ખરાબ છે, જો તમારે નવું જમવાનું બનાવવું ન હતું તો મને કહ્યું હોત. ખરાબ જમવાનું આપીને તમે મારી માતાને કેમ મારવા માંગો છો? આ બાબત પર અમારી નણંદ ભાભી વચ્ચે એટલો ઝઘડો થયો કે મેં મારપીટ પર ઉતરી ગયા અને ભાઈએ તેની પત્નીનો જ સાથ આપ્યો અને મને કહ્યું કે હું તને એક દિવસ સીધી કરીશ અને તું નાની છો, તારું શું કામ છે, મોટી ભાભી સાથે આ રીતે વાત કરીશ? મેં કહ્યું, વાત નાના મોટાની નથી, જો તે કંઈક ખોટું કરશે તો હું તેને ચોક્કસપણે કહીશ. એ દિવસે મારી માતાની તબિયત બગડી ગઈ અને તે હોસ્પિટલ પહોંચી ગઈ. 4 દિવસ સુધી બીમારી સાથે લડીને તેને આ દુનિયામાંથી વિદાય લીધી. હું ઘણી દુઃખી હતી. થોડા ઘણા સંબંધીઓ હતા તે પણ મારી માના સાસરિયાઓ હતા, એટલે તેમને બહુ દુઃખ ન હતું. તેને થોડો અફસોસ કર્યો અને ચાલ્યા ગયા. હવે ઘરમાં હું અને મારો ભાઈ જ બચ્યા હતા. એક રાત ભાઈ રૂમમાં આવ્યા અને કહ્યું કે મમ્મી હવે આ દુનિયામાં નથી. મેં વિચાર્યું કે તે કહેશે કે કોઈ વાંધો નહીં, હું અહીં છું ને, જો તને કંઈ પણની જરૂર હોય તો તું મને જણાવજે. પણ તેણે તો કહ્યું કે આવતા રવિવારે તારા લગ્ન છે. જ્યારે તેને આ વિશે વાત કરી ત્યારે હું હેરાન થઈ ગઈ.
મેં કહ્યું, શું? તેને કહ્યું, હા, લગ્ન કરો અને સાસરે જાઓ. એ જાણવાની મારે એટલી જરૂર નહોતી કે હું તેને પૂછું કે તે કોની સાથે મારા લગ્ન કરી રહ્યો છે. મેં કહ્યું, આટલી જલ્દી લગ્ન? તેને કહ્યું, હા, મા મરી ગઈ છે, એક લગ્નની વિધિ જ કરવાની છે. તારા દિલમાં કોઈ ઈચ્છા હોય તો તેને દિલમાં દબાવી દેજે. હું તારા માટે એક મહિના અગાઉથી ઢોલકી રાખી શકતો નથી અને હું તારા વરને ઘોડી પર લાવી શકતો નથી. આટલું કહી તે રૂમમાં ચાલ્યો ગયો અને હું રડવા લાગી. પછી મેં વિચાર્યું કે સારું ચાલો, લગ્ન તો એક દિવસ કરવાના જ હતા. વહેલા થશે તો હું અહીંથી વહેલી ચાલી જઈશ. ખાસ કરીને ભાભીથી તો પોતાનો જીવ બચી જશે અને તેની ગુલામી પણ નહીં કરવી પડે. હું પણ આ વિચારીને મારા દિવસો પસાર કરવા લાગી. પણ લગ્નના દિવસે આ જોઈને મને આશ્ચર્ય થયું કે મારા ભાઈએ કેવા માણસ સાથે મારા લગ્ન નક્કી કર્યા છે. આમાં પણ મારી ભાભીની જ ચાલ હતી, કારણ કે જ્યારે પણ ઝઘડો થતો હતો ત્યારે તે મારી દુશ્મન બની જતી હતી. એટલા માટે મને ખબર હતી કે તે એક દિવસ મારી સાથે બદલો લેશે. મારો દુલ્હો તો અજીબ હાલતમાં બેઠો હતો. તેને જોઈને બાળક પણ અનુમાન કરી શકે છે કે તે સામાન્ય વ્યક્તિ નથી. તે પાગલ હતો. તેના વાળ પણ વિખરાયેલા હતા. કપડાં તો નવા પહેર્યા હતા પણ ખૂબ ગંદા કરી નાખ્યા હતા. મોહલ્લામાંથી જે મહિલાઓ આવી હતી તે પણ કહેવા લાગી કે નિશાનો વર તો પાગલ છે. તેના ભાઈ ભાભીએ નિશા પર આટલો મોટો ઝુલ્મ કર્યો. મા શું મરી, તેની તો આંખો સફેદ થઈ ગઈ. એક પાગલ સાથે આટલી સુંદર છોકરીના લગ્ન કરાવ્યા. મારા તો લગ્ન થઈ ચૂક્યા હતા. તે પછી મેં મારા વરને જોયો. હવે વિદાય થવાની હતી. મારી આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. હું રડવા માંગતી હતી પણ રડી પણ શકતી ન હતી. જો હું રડીશ તો મારા આંસુ કોણ જોશે? હું મારી માતાને ખૂબ જ મિસ કરી રહી હતી. મારી મા જીવિત હોત તો મારી સાથે આવું કંઈ ન થયું હોત. મારી ભાભીએ મારા ભાઈને ઉશ્કેર્યો હતો. તેને ખ્યાલ પણ ન હતો કે તે તેની બહેનના લગ્ન પાગલ માણસ સાથે કરી રહ્યો છે. તે મને કેવી રીતે રાખશે? મને તે શું ખવડાવશે? આજકાલ લોકો પોતાની દીકરીઓના લગ્ન એવા છોકરાઓ સાથે નથી કરતા જેની પાસે નોકરી નથી, અને આની પાસે તો બુદ્ધિ પણ ન હતી. એક ક્ષણ માટે તો મને થયું જવાની ના પાડી દઉં, ફરી મારો જ તમાશો બનત અને આ લોકો પછી પણ મને ઘરમાંથી કાઢી મૂકત. તેથી મેં બધું ભગવાન પર છોડી દીધું. પછી હું વિદા થઈ ત્યારે મારા ભાઈએ મારા માથા પર હાથ મૂકવાનો પ્રયત્ન કર્યો તો મેં માથું પાછળ કરી નાખ્યું. બધાએ જોયું હતું.
કે તેને મારા લગ્ન પાગલ સાથે કર્યા છે. મને થયું જતાં જતાં હું તેનું થોડું અપમાન કરતી જાઉં, તેને પણ ખબર પડે કે તેને મારી સાથે શું કર્યું છે. ભાભી પણ મળવા આવી તો હું તેની સાથે પણ ન મળી, કારણ કે તેને કહ્યું હતું કે લગ્ન થઈ ગયા છે, હવે નખરા ન દેખાડ અને અહીંથી જા. કોણ ભાભી કહે છે તેની નણંદને, અને તે પણ લગ્નના દિવસે? મારી સાથે કેટલું ખરાબ થઈ રહ્યું હતું તે ફક્ત ભગવાન જ જોતો હતો. હું ખૂબ જ દુઃખી થઈ રહી હતી કે મારા પર આટલો અત્યાચાર થઈ રહ્યો છે, પણ હું જાણતી હતી કે ભગવાન એક દિવસ મારી સાથે જરૂરથી ન્યાય કરશે. પણ અત્યારે તો મારો સમય બહુ ખરાબ દેખાઈ રહ્યો હતો. હું વિદાય થઈ ચાલી ગઈ. આમ તો મારો દુલ્હો પાગલ હતો, પણ હતો ખૂબ સુંદર અને તેનું ઘર પણ સરસ હતું. તેનું 3 રૂમવાળું ઘર હતું. તેને એક ભાઈ પણ હતો. મને લાગ્યું કે તે પણ આ ઘરમાં રહે છે. રાત થઈ તો તેની જગ્યાએ તેનો ભાઈ રૂમમાં આવ્યો. હું થોડી ગભરાઈ ગઈ. તે કહેવા લાગ્યો, ભાભી, ગભરાવાની જરૂર નથી, આ મારું જ ઘર છે અને આગળ બીજી જગ્યા પર પણ એક મારું ઘર છે, જ્યાં મારી પત્ની અને મારા બાળકો રાહ જોઈ રહ્યા છે. હવે તમારે જ તેને સંભાળવાનો છે, કારણ કે મારી પત્નીનું તેના સાથે ભળતું નથી, કારણ કે તેની સાથે તેના સંબંધ સારા નથી. અમારા માતા પિતા પણ નથી. હવે તમે છો અને તમારા પતિ છે. આ ઘર પણ હવેથી તમારું છે. તમને ખબર ન પડે કે કઈ વસ્તુ ક્યાં પડી છે તો ફોન કરીને પૂછી લેજો. દિવાલ પર મારો નંબર લખેલો છે, પણ જો તે તમને બહુ પરેશાન કરવા લાગે તો તમે મને બોલાવી શકો છો. પણ હું પણ બાળકોવાળો છું. મારી પત્નીને મારું અહીં આવવું બહુ ગમતું નથી. જો કોઈ ગંભીર ઇમરજન્સી હોય તો મને કોલ કરવો, નહીં તો હવે તમારે જ બધું સંભાળવાનું છે. છે તો તે તમારો જ પતિ. હું સમજી રહી હતી કે મારું જીવન હવે કેટલું ખરાબ થવાનું છે. મેં હામાં માથું હલાવ્યું. આમ પણ હું શું કરી શકું? તેણે કહ્યું, ભગવાન તમારી મદદ કરે. ચિંતા કરશો નહીં ભાભી, એક દિવસ બધું સારું થઈ જશે. હું જાણતી હતી કે તે મને દિલાસો આપતા હતા, પણ પછી ફરીથી તેને કહ્યું, જે હું તમને કહેવાનો પ્રયત્ન કરી રહ્યો છું ભાભી, એક દિવસ બધું સારું થઈ જશે, જરા પણ પરેશાન ન થતા. પણ મને તે સમજાણું નહીં કે તેને આવું બે વાર કેમ કહ્યું અને આટલા જોરથી કેમ કહ્યું. અત્યારે હું કંઈ સમજી શકતી ન હતી. મેં કહ્યું, બરાબર. મારા પતિ રૂમમાં બેઠા હતા. જ્યારે હું એ રૂમમાં ગઈ તો મેં જોયું કે તે રૂમમાં વસ્તુઓ તૂટેલી પડી હતી. થોડા બાળકોના રમકડાં પણ પડેલા હતા. તેને મારી સામે જોયું તો હું ડરી ગઈ. મને થયું તે મારી સાથે વાત કરશે, કંઈક કહેશે કે કોઈ કામ કહેશે, પણ તેને કંઈ કર્યું નહીં તો હું ચૂપચાપ મારા રૂમમાં સૂઈ ગઈ. દિલ કરતું હતું કે દરવાજાને અંદરથી બંધ કરી દઉં, પણ પછી મેં એવું ન કર્યું.
કહેવામાં તો વિચિત્ર લાગે છે, પરંતુ પહેલી વખત મને ત્યાં સુકૂનની ઊંઘ આવી હતી. હું પહેલાં ક્યારેય આવી રીતે ઊંઘી ન હતી. પણ મને આશ્ચર્ય થયું કે મારા પતિ તો સવારમાં મારી સામે બેઠા છે. તેને જોયા પછી મને ડર લાગ્યો. પછી મેં ટેબલ તરફ જોયું તો મારી આંખો ખુલ્લી જ રહી ગઈ. ટેબલ પર નાસ્તો પડેલો હતો. નાસ્તો તો બજારનો લાગી રહ્યો હતો. મને લાગ્યું કે કદાચ તેનો ભાઈ આવ્યો હશે અને નાસ્તો લઈ આવ્યો હશે, પણ ત્યાં કોઈ ન હતું. બહારનો દરવાજો તો હજુ બંધ હતો. મેં રાત્રે પોતે દરવાજો બંધ કર્યો હતો. પછી મારા પતિએ મને નાસ્તો કરવાનું કહ્યું અને તે પણ નાસ્તો કરવા બેસી ગયા. મેં કહ્યું, તેને તો એટલી ખબર પડે છે કે અમે નવા પરણેલા છીએ એટલે તેણે બજારમાંથી નાસ્તો લાવવો પડશે, તો પછી તે ક્યાંથી પાગલ થયો? પરંતુ પછી તેણે એક વિચિત્ર ગીત ગાવાનું શરૂ કર્યું. આ ગીત કાર્ટૂનનું હતું. હું સમજી ગઈ કે કદાચ આ સામાન્ય વર્તન જ હતું. જો તે ભૂખ્યો હોય અને તેની પાસે થોડા પૈસા હોય તો તે જમવાનું લઈ આવ્યો. આટલું કામ નાનું બાળક પણ કરી શકે છે. તે પછી મેં નાસ્તો કર્યો અને હું ઘર સાફ કરવા લાગી. પણ હું એ ભૂલી ગઈ હતી કે આ ઘર ચાલે છે કેમ? પણ ઘરમાં જરૂરતની બધી વસ્તુઓ હાજર હતી. મેં બપોરનું ભોજન પણ બનાવી લીધું. મારા ઘરમાં આ રીતે થવા લાગ્યું. પણ મારા પતિ અચાનક ક્યાંક ગયા ત્યારે મને ચિંતા થવા લાગી. મને લાગ્યું કે તે ઘરેથી ભાગી ગયા છે. તેથી મેં તેના ભાઈને ફોન કર્યો. તેણે કહ્યું કે ક્યારેક તે ભાગી જાય છે અને પાછો પણ આવી જાય છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. રાત્રે તે આવી જશે. રાત સુધી ના આવે તો તમે મને જણાવજો. મેં કહ્યું, ઠીક છે. રાત થઈ તો મારા પતિ પાછા આવી ગયા, પણ તેના હાથમાં કંઈક વસ્તુ હતી. તે મને આપી. મેં જોયું તો તેમાં ફૂલ હતા. મેં કહ્યું, આ શું છે? તેને કહ્યું, હું તારા માટે લાવ્યો છું. મને આઘાત લાગ્યો. તેણે ફૂલ મારી પાસે રાખ્યા અને બીજા રૂમમાં ચાલ્યા ગયા. થોડીવાર પછી મેં રૂમ જોયો તો તે અંદરથી બંધ હતો અને તે પછી મારા દિવસો સારા પસાર થઈ રહ્યા હતા. મેં વિચાર્યું હતું તેવું કંઈ ન હતું. બધું સારું થઈ રહ્યું હતું. પરંતુ હકીકતમાં મારા પતિ મારા માટે દરરોજ કંઈક ને કંઈક લાવતા હતા.
પણ તેની પાસે પૈસા ક્યાંથી આવ્યા તે મને ખબર ન હતી. પછી જ્યારે થોડો સામાન ઓછો થવા લાગ્યો ત્યારે એક દિવસ તેનો ભાઈ આવ્યો અને મને 20,000 રૂપિયા આપ્યા. મેં કહ્યું કે આ ઘર પણ તમે જ ચલાવો છો? તેણે કહ્યું, ના, એવું કંઈ નથી. ખરેખર અમારા બંને ભાઈના નામે કેટલીક દુકાનો છે, તેમનું ભાડું આવે છે.
તેથી હું તમને પૈસા આપવા આવ્યો છું. મેં કહ્યું, ઠીક છે. પછી મેં ઘર માટે જરૂરી વસ્તુઓ લીધી. આ ઘરમાં ટીવી પણ હતું, એસી પણ હતું, કોઈ વસ્તુની કમી ન હતી. એક દિવસ મારા ભાઈ ભાભી મારા ઘરે આવી ગયા. તે જાણતા હતા કે તેણે મારા લગ્ન પાગલ સાથે કર્યા છે. હું જાણતી હતી કે તેઓ મારી સાથે શું થયું તે જોવા આવ્યા હશે, પરંતુ જ્યારે તેઓએ મને જોઈ ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. મેં નવી જોડી પહેરી હતી. મારી ભાભીએ કહ્યું, આ નવા કપડાં ક્યાંથી આવ્યા? આ લોકોએ તો તારા માટે બે જોડી જ બનાવી હતી અને અમે પણ તને કંઈ આપ્યું નથી. મેં કહ્યું કે તે મારા પતિ મારી માટે લાવ્યા છે. તો તે કહેવા લાગી, તારા પતિને તો હાથ મોં ધોતા આવડતું નથી, તો તે કપડાં ક્યાંથી લાવશે? મેં કહ્યું, તેને જ લાવી આપ્યું છે અને તમને કોણે કહ્યું કે તેને હાથ મોં ધોતા આવડતું નથી? ચાલો હું તમને બતાવું કે તે મારી માટે શું શું લાવ્યા છે. જ્યારે મેં મારી ભાભીને બધી વસ્તુઓ બતાવી તો તે પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું કે તે આ બધું ક્યાંથી લાવે છે? શું તે ચોરી કરીને તો લાવતો નથી ને? મેં કહ્યું કે આ તો બધું નવું છે. તેને કહ્યું, નવી તો નથી લાગતી? પછી તે ચૂપ થઈ ગઈ. તેને જોઈને લાગી રહ્યું હતું કે તીર નિશાના પર નથી લાગ્યું. તેઓનું એવું વર્તન હતું કે જાણે તેઓ મારી સાથે કંઈક ખરાબ કરવા માંગતા હોય, પણ તેવું ન થયું. પછી તે પરેશાન થઈ ગઈ. પછી મેં પણ માથું ઊંચું કરીને તેને બધી વસ્તુઓ બતાવી અને હું ખૂબ ખુશ થઈ ગઈ. મારી ભાભીએ કહ્યું, જુઓ, મેં ઉતાવળમાં ખોટો નિર્ણય લીધો હતો, પણ તું તો ખુશ લાગે છે. મેં મારા ભાઈને કહ્યું કે તમે કોઈ ખોટો નિર્ણય નથી લીધો. હું ખૂબ જ ખુશ છું. આ ઘરમાં મને કોઈ વસ્તુની કમી નથી અને આપણે પણ ગરીબ લોકો જ હતા. જો મારા બીજે લગ્ન થાત તો પણ અમારા જેવા લોકોમાં જ થાત, પણ આ લોકો તો બહુ સારા છે. ઘરમાં એસી પણ લાગેલું છે. ગરમી હોય તો પણ સુકૂનની ઊંઘ આવે છે. મારી ભાભીનું મોં લટકતું રહી ગયું. હું જાણતી હતી કે ઘરે જઈ તે મારા ભાઈ સાથે ઝઘડો કરશે. પછી તે ચાલ્યા ગયા. આમ તો મારો પતિ મારી સાથે બહુ વાત કરતો ન હતો. મારી માટે વસ્તુઓ પણ લાવતો, મારું ધ્યાન પણ રાખતો. એક દિવસ કોઈ વસ્તુ મારા પગમાં લાગી ગઈ તો મને લોહી નીકળવા લાગ્યું, તો મારા પતિએ મને પટ્ટી પણ બાંધી દીધી હતી. પરંતુ રાતે તે બીજા રૂમમાં ચાલ્યા જતા અને અંદરથી લોક લગાવી દેતા. આ મારા માટે ખૂબ જ ચિંતાનો વિષય હતો. હું તેની સાથે વાત કરવા માંગતી હતી, પૂછવા માંગતી હતી. મેં ફિલ્મમાં જોયું હતું કે પ્રેમથી માણસ ઠીક થઈ જાય છે. હું પણ તેને ઠીક કરી દેતી. જો એવું થયું હોત તો તે વિશ્વનો શ્રેષ્ઠ માણસ હોત, કારણ કે સુંદર તો હતો જ.
યુવાન પણ હતો, પૈસાની પણ કોઈ કમી ન હતી, ઘર પણ તેનું હતું. પણ જો તે ઠીક હોત તો મારી આખી જિંદગી સેટ થઈ ગઈ હોત. પણ તે મારી સાથે વાત કરતો ન હતો. મારી એક મિત્ર પાગલોની ડૉક્ટર બની ગઈ હતી. તેને કહ્યું તેની સાથે પ્રેમથી વાત કર, તેને પ્રેમની જરૂર છે. પણ આ મામલો તો સાવ અલગ હતો. ધીમે ધીમે મને વાત સમજાવા લાગી કે આ જે પણ મામલો છે તેનો સંબંધ આ રૂમ સાથે છે. મારા પતિ તે રૂમમાં જ જતા હતા. તેથી મેં વિચાર્યું કે હું શોધીશ કે આ રૂમમાં બીજું શું છે. હું રૂમમાં એક વખત ગઈ હતી, પણ ત્યાં એવું કંઈ જોયું ન હતું. મારી ભાભીએ લોકોને એવું કહેવાનું શરૂ કરી દીધું હતું કે તેના પાગલ સાથે લગ્ન થયા છે, પણ તે સારી હાલતમાં છે. મારા સુધી આ વાત પહોંચી ગઈ હતી. હું પણ કહેતી કે હા, ભગવાનનો શુક્ર છે, મારી પાસે બધું છે. પૈસા પણ આવી જતા અને પતિ મારી કાળજી પણ લેતા. તે મારી માટે વસ્તુઓ પણ લાવતા, પણ તે ક્યાં જતા તે મને ખબર ન હતી. એક દિવસ હું તેની પાછળ ગઈ, પણ મને રસ્તાની ખબર ન હતી. તેથી હું પાછી આવી કે હું ગુમ ન થઈ જાઉં. તે મારી નજર સામે કોણ જાણે ક્યાં ચાલ્યા ગયા. તેને રસ્તાની બરાબર રીતે ખબર હતી.
મને થયું તે બાળકો પાસે જતા હશે, કારણ કે તેની પાસે ઘણી એવી વસ્તુઓ હતી. આથી મેં આ વાત પર બહુ ધ્યાન ન આપ્યું. એક દિવસ મેં તે રૂમની ચાવી ગાયબ કરી દીધી અને તાળું પણ ખોલી નાખ્યું. તેને ચાવી ન મળી, તેથી તે તાળું માર્યા વિના ચાલ્યા ગયા અને આ જ મારો પ્લાન હતો કે હું રૂમમાં છુપાઈ જઈશ અને તે રૂમમાં આવશે તો હું જોઈશ કે તે શું કરે છે. ઘરે આવતા જ તે મને શોધવા લાગ્યો. તે મારી સાથે ક્યારેક વાત પણ કરતો. તેને મારું નામ પણ યાદ હતું. તે મને મારા નામથી બોલાવતા હતા. ક્યારેક જોઈ મને દુઃખ થતું હતું કે આ પણ કોઈનું બાળક છે, કેટલા સરસ છે. ખબર નહીં તેની સાથે શું થયું. પાગલ જન્મ્યા તો નહીં જ હશે, કારણ કે એવું કહેવાય છે કે આવા લોકોનું આયુષ્ય ટૂંકું હોય છે. કદાચ તેની સાથે અકસ્માત થયો હશે. મેં તેના ભાઈને પૂછ્યું હતું, પણ તેને પણ મને કંઈ ન કહ્યું અને કહ્યું, સમય સાથે તમને બધી ખબર પડી જશે ભાભી. મને મારા પતિના પહેલાંના ફોટા મળ્યા હતા. તેમાં તે ગુસ્સેવાળા અને જિદ્દી લાગી રહ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે આખા પરિવારનો સૌથી સુંદર છોકરો છે, પણ તે આવી હાલતમાં કેમ પહોંચ્યો? તેને કોઈની બદદુઆ તો લાગી ન હતી ને? આવી વિચિત્ર વાતો અને પ્રશ્નો મારા મગજમાં આવતા જ રહ્યા. મેં વિચાર્યું, આજે બધી ખબર પડી જશે, પછી જોઈએ કે મારે શું કરવાનું છે. મારા પતિ ફરીથી મારી માટે કંઈક વસ્તુ લઈ આવ્યા હતા. તે મારા રૂમમાં ગયા ત્યાં તેને અહેસાસ થયો.
કે હું રૂમમાં નથી. પછી તે તે વસ્તુ ત્યાં જ રાખી આ રૂમમાં આવી ગયા, જ્યાં હું પહેલેથી જ છુપાઈને બેઠી હતી. તેણે અંદરથી દરવાજો બંધ કરી દીધો અને માથા પર હાથ રાખી અને ખુરશી પર બેસી ગયા. હું પડદા પાછળથી આ બધું જોઈ રહી હતી. તેને ખબર ન હતી કે હું અંદર છું. તે માથું એવી રીતે પકડી બેઠા હતા,
એવું લાગતું હતું કે કોઈ મોટો માણસ કંઈક વિચારી રહ્યો છે.
અચાનક તેના ચહેરા પરથી પાગલોવાળી હરકતો ગાયબ થઈ ગઈ હતી. આ મામલો મને અલગ લાગી રહ્યો હતો. એવી કોઈ વાત હતી જે મને સામાન્ય લાગતી ન હતી. થોડા સમય પછી તેને એક મોટો ફોન કાઢ્યો. હું વિચારવા લાગી કે તેની પાસે આટલો મોટો ફોન આવ્યો ક્યાંથી? ફોન એકદમ ઠીક હતો, તૂટેલો પણ ન હતો. આમ તો તેની દરેક વસ્તુ તૂટેલી હોતી. પછી તે કોઈની સાથે વાત કરવા લાગ્યા. તેની વાત સાંભળીને તો હું ચોંકી ગઈ, કારણ કે તે તો સમજુ માણસની જેમ વાત કરતા હતા અને કહેતા હતા કે મેં તમારી સાથે પહેલાં જ ડીલ કરી હતી કે પૈસા કારોબારમાં લગાવી દો, મારા ભાગ્યમાં જે છે તે મને મળશે. મને થયું, મારા પતિ તો દુનિયા સામે પાગલ બને છે અને અહીં બેસી બિઝનેસની ડીલો કરે છે. આમ તો દુનિયા સામે પાગલ બનીને ફરે છે અને પત્ની સાથે ખોટું કેમ બોલે છે? મને તો સાચું કહી શકતા હતા. પહેલાં મને થયું હું બહાર આવી જાઉં, પછી થયું જોઉં છું કે તે હવે શું કરે છે. થોડા સમય પછી તેને ઘણા પૈસા કાઢ્યા અને ટેબલ પર રાખ્યા અને ફરી કોઈને ફોન કર્યો. આના પર હું સમજી ગઈ કે તે કોને ફોન કરી રહ્યા છે. તે તેના ભાઈને ફોન કરતા હતા. તેણે કહ્યું કે મારું દિલ કરે છે કે હું નિશાને બધું સાચું કહી દઉં. તે મારી પત્ની છે, હું તેની સાથે રહેવા માંગુ છું. કદાચ તેનો ભાઈ કહી રહ્યો હતો કે ઉતાવળ ન કર. મારા પતિએ કહ્યું, તેમાં ઉતાવળ શું? અમારા લગ્નને 4 મહિના થઈ ગયા છે. જ્યારે હું સામે આવી તો તે હેરાન રહી ગયા. તેનું મોં ખુલ્લું રહી ગયું. તેને ફોન બંધ કરી દીધો. મેં કહ્યું, મને કહો કે આ બધું શું છે? તમે દુનિયાની સામે પાગલ થઈ કેમ ફરો છો? આ આખો મામલો શું છે તે મને જણાવો. મારી આંખોમાં આંસુ આવી ગયા. તેને કહ્યું, રડે છે કેમ? મેં કહ્યું, આમ જ, મને માત્ર અત્યારે રડવાનું જ મન થાય છે. બસ તમે મને જણાવો કે મામલો શું છે? પણ તેણે મને એવી વાત જણાવી કે હું હેરાન રહી ગઈ. તેણે કહ્યું કે હું આખા મોહલ્લામાં સૌથી હોશિયાર અને ભણેલો છોકરો હતો. મારી નોકરી પણ હતી અને હજુ પણ ત્યાં જ નોકરી કરું છું, પણ હું આખી રાત ઓનલાઈન કામ કરું છું.
મેં કહ્યું, તો પાગલ બનીને કેમ ફરો છો? તેને કહ્યું, મારી બે ત્રણ છોકરાઓ સાથે મિત્રતા હતી, પણ મને ખબર ન હતી કે તે લોકો ખરાબ છે. એક દિવસ અમે ક્યાંક ગયા હતા. અમારા ત્યાં નાનકડી લડાઈ થઈ અને એક માણસ અમારા હાથે મરી ગયો અને બધો આરોપ મારા પર આવી ગયો. જો મેં પાગલ હોવાનો ઢોંગ ન કર્યો હોત તો મને સજા થઈ હોત અને બાકીનું જીવન જેલમાં વિતાવ્યું હોત, કારણ કે તે બધા લોકો ભાગી ગયા અને હું તે માણસનો જીવ બચાવવા માટે ત્યાં જ રહી ગયો હતો. પરંતુ તે માણસ પણ મરી ગયો અને આરોપ મારા પર આવી ગયો. પોલીસ મને પકડીને લઈ ગઈ. તે લોકો હજુ આ જ વિસ્તારમાં રહે છે. તેમનું મારા કારણે નુકસાન થયું, તેથી મારે પાગલ જેવું વર્તન કરવું પડ્યું. પણ સાંભળ્યું કે તેને તેનું ઘર ને જમીન હવે બધું વેચી દીધું છે અને એક મહિનામાં તે અહીંથી ચાલ્યા જવાના છે. એ પછી હું મારી રીતે જીવી શકીશ. મેં તને આ બધું એટલા માટે કહ્યું નથી કે મને થયું તે ચાલ્યા જશે પછી હું તને કહીશ. જ્યારે તમારા ભાઈએ કહ્યું કે તેને આ સંબંધ મંજૂર છે તો અમને ખૂબ જ આશ્ચર્ય થયું. અમને ખબર પડી ગઈ. તેથી મેં જોયા વગર લગ્ન માટે હા પાડી. વિચાર્યું તને બચાવી લઉં તો થોડું પુણ્ય તો કમાઈશ. હું તને ખૂબ પ્રેમ કરું છું. તું મને બહુ સારી લાગે છે. હું બહાર જાઉં છું કામની બાબતે ત્યારે તારો ચહેરો મારી નજર સમક્ષ આવે છે અને પછી હું વિચારું છું કે તારા માટે કંઈક લેતો જાઉં. તું હાલતથી કંટાળીને ક્યાંક મને છોડીને ન ચાલી જા કે એક પાગલ સાથે મારી જિંદગી ખરાબ વીતે છે. તેથી જ હું તારા બધા નખરા ઉપાડવાનો પ્રયત્ન કરું છું. તારા માટે ભેટ લાવું છું કે ઓછામાં ઓછું તું ખુશ તો રહે. હું તને ખૂબ પ્રેમ કરું છું. ફરી મારી આંખોમાં આંસુ પડવા લાગ્યા. તેણે કહ્યું, તું ફરી કેમ રડે છે? મેં કહ્યું કે હું ખુશીથી રડું છું. તેને કહ્યું, અજીબ છો, ખુશીમાં પણ રડે છે અને દુઃખમાં પણ રડે છે. તેને કહ્યું, અરે જુઓ, હું તારો પતિ છું. તારું જીવન સારું બનાવવાનું છે, પણ અમારે 1.5 મહિનો ઢોંગ કરવો પડશે અને તે પછી બધું સારું થઈ જશે. મેં કહ્યું કે મને કોઈ સમસ્યા નથી. હું તો વિચારી રહી છું કે ભગવાને મને કયા પુણ્યનું ફળ આપ્યું છે. મેં તો કોઈનું ખરાબ નથી કર્યું, પણ મારા પોતાના ભાઈએ મારી સાથે ખરાબ કર્યું. મારા ભગવાનનો આભાર કે તમે એકદમ ઠીક છો. મારા પતિએ કહ્યું કે ચિંતા ન કર, બધું બરાબર છે અને હંમેશા સારું જ રહેશે. હું તારો પતિ છું અને હંમેશા તારી સંભાળ રાખીશ, તારી સાથે રહીશ. આપણું જીવન ખૂબ જ સારું રહેશે. અને સાચે જ આવું જ થયું. મેં આખા મોહલ્લામાં ધીમે ધીમે વાત ફેલાવી દીધી કે હું મારા પતિનો ઈલાજ કરાવી રહી છું અને મારા પતિ ઠીક થઈ ગયા છે અને મારું જીવન સારું પસાર થઈ રહ્યું છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.